ઓલપાડ તાલુકાના દાંડી બીચ ખાતે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ હાલમાં રજૂ થયેલા રાજ્યના બજેટમાં ઉદ્યોગો માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે જેનાથી નાના માછીમારોની આર્થિક સામાજિક ઉન્નતિ થશે એકવીસથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ચાલશે દાંડી સી ફૂડ ફેસ્ટિવલ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે ઓલપાડ તાલુકાના કુલ પિસ્તાળીસ સ્ટોલ ઊભા કરાયા છે આ પ્રસંગે વન મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સામાન્ય રીતે દરિયા કિનારા પર વિવિધ પ્રકારના ફેસ્ટિવલ યોજાતા હોય છે પરંતુ સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવું એ એક મહત્વપૂર્ણ પગલું છે ગુજરાતમાં પ્રથમ વખત દાંડી ગામના બીચ પર આ પરંપરા શરૂ થઈ રહી છે વધુમાં તેમણે જણાવ્યું હતું કે દરિયાકાંઠા પર વસવાટ કરતાં લોકોના જીવન અને રોજગાર માટે દરિયો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે ક્લાઇમેટ ચેન્જને કારણે જ લોકો દરિયો ખેડવા ફિશિંગ માટે જઈ શકતા નથી એમના માટે ગુજરાત સરકાર દ્વારા દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝીંગાની ખેતી એકવાકલ્ચર શરૂ કરવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે જેનાથી તેઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરી શકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મત્સ્ય ઉદ્યોગ માટે એક સ્વતંત્ર મંત્રાલયની સ્થાપના કરી છે એનો ઉલ્લેખ કરતાં તેમણે કહ્યું આ વિભાગ માછીમારોના હિતમાં કાર્યરત છે આ વર્ષે રજૂ થયેલા બજેટમાં પણ મત્સ્યોદ્યોગ માટે વિશેષ જોગવાઈ કરવામાં આવી છે જેનાથી નાના માછીમારોની આર્થિક સામાજિક ઉન્નતિ થશે આ પ્રસંગે સુરત ઉદ્યોગ વિભાગના ડેપ્યુટી ડિરેક્ટર કિરીટ આર પટણી સીબા નિયામક કુલદીપભાઈ લાલ ઉદ્યોગ નાયબ નિયામક બિંદુબેન પટેલ અગ્રણીઓ કુલદીપસિંહ અને અંકુર પટેલ સુરત ડિસ્ટ્રિક્ટ એકવાકલ્ચર એસોસિએશનના પ્રમુખ પ્રદીપભાઈ નાવિક કોર્પોરેટર સર્વકૃનાલભાઈ સેલર અશોકભાઈ રાંદેરિયા સહિત મોટી સંખ્યામાં નાગરિકો પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા ઓલપાડ તાલુકાના દાંડી ગામે ગુજરાતમાં પહેલીવાર સી ફૂડ ફેસ્ટિવલ થઈ રહ્યો છે આ સી ફૂડ ફેસ્ટિવલ પાછળનું કારણ એ જ છે કે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દાંડી ગામ જે ઓલપાડ તાલુકાનું છે દાંડી ગામના દરિયાકિનારાનો વિકાસ થાય અહીંયાના માછીમાર સમાજ મોટી સંખ્યામાં હોય છે તે સમાજને એક રોજગારી મળે અને આ સમાજ પણ ઇકોનોમિકલી આગળ આવે તે હેતુ છે મુખ્ય ઉદ્દેશ્ય અને આ દાંડી જે બીચ છે તે સુરતીઓને એક નવું નજરાણું મળે સહેલાણીઓ માટે એક નવું સ્થળ મળે પ્રવાસન સ્થળ તે મુખ્ય ઉદ્દેશ્ય છે જેના કારણે સુરત એક્વાકલ્ચર ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન દ્વારા આ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આ કાર્યક્રમ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રણ દિવસ થવાનો છે અને ખાસ વિશેષમાં એ વાત છે કે ત્રણ દિવસમાં પ્રથમવાર એર પેરામીટર પેરામોટર શો

અહીંયા આ ઓલપારના આગેવાન શ્રીઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં સુરતીઓ અને ઓલપારના ગામ જનોએ અહીંયા લાભ લીધો હતો અને મજા માણી છે કેટલા સ્ટોલો છે અને કે કે પ્રકારની વાનગીઓ ટોટલ 45 સ્ટોલો છે જેમાંથી મુખ્યત્વે 35 વધુ સ્ટોલ સી ફૂડના છે કારણ કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે સી ફૂડ લોકોમાં પ્રમોટ થાય જેના કારણે સી ફૂડના 35 વધારે સ્ટોલ છે થોડા ઘણા સ્ટોલ વેજીટેરિયન ના પણ છે અને થોડા ઘણા સ્ટોલ એ ઇના માટે પણ આવ્યા છે મારું નામ જયેશ કાબરાવાલા છે હું સુરતનો પોપર છું સુરતી છું જે અહીંયા દાંડી પર છે આજે જે ફેસ્ટિવલનું આયોજન કર્યું છે એ ભાઈઓને ઘણા ધન્યવાદ જે આ જગા પરને ડેવલપ કરવા માટે જે કરી રહ્યા છે એ ઘણું સારું છે અને દરેક વ્યક્તિએ આ જે ત્રણ દિવસનો માહોલ છે તેનો એન્જોય કરવી જોઈએ આ એક ટીમ ગોવા જેવી લાગે છે તમે જો આ વસ્તુ ચૂકશો તો તમે તમારા જીવનમાં ઘણું ઘણું ચૂકી ગયા છો એવો અહેસાસ થશે ખાલી એક વખત આવીને આ જગાનું એક વખત નિરીક્ષણ કરો અને જોઈ જાઓ કે કેટલું સારું છે અને કેટલું સરસ છે ને આયોજન ઘણું સારું છે ને આવું આવું મારા ભાઈ છે સાથે મારી સાડી છે મારી વાઈફ છે મને ઘણો એન્જોય થયો ને અહીંયાનું ફ્રૂટ એટલું સરળ છે કે તમે કલ્પના બી નહીં કરી શકો તમે ગોવા જાઓ એના કરતાં વન ડે અહીંયા આવીને એન્જોય કરો તો ઘણી મજા આવશે તમને બસ અભિનંદન આભાર થેન્ક યુ મારું નામ મીનલ રાણા અમે અમેરિકાથી આવીએ છે વીસ વર્ષથી અમે યુએસમાં છે અને પહેલીવાર અમને આવો હોમ સ્ટાઇલ સી ફૂડનો ટેસ્ટ અહીંયા ખાવા મળ્યો બહુ જ ફાઇન હતું બધું ઓર્ગેનાઇઝેશન ખૂબ જ સરસ છે અને અહીંયા કિડ્સ માટે કોઈ પણ બોર થાય બધા એજ ગ્રુપ માટે બહુ જ ફાઇન અહીંયા ઓર્ગનાઇઝેશન કર્યું છે અને ફૂડ તો આઉટસ્ટેન્ડિંગ છે ઇન્સ્ટાગ્રામ પર જોયું બે દિવસ પહેલા અને સ્પેશિયલી અમે બધું અમારું અરેન્જમેન્ટ કરીને આજે અહીંયા સ્પેશિયલ આવી અમે રહીએ છીએ સુરત અમે મેરેજમાં આવ્યા હતા પણ અહીંયા અમે સ્પેશિયલ આવીએ સુરત નું ફૂડ એટલે સૌથી બેસ્ટ તમને બીજે કસે નહીં મળે અને અમે લિસ્ટ બનાવીને આવ્યા હતા પણ અમારી બધી વિશિસ અહીંયા પૂરી થઈ ગઈ બુમાઈવા સેલર સાસુ કેજો અમને આયોજનમાં ખૂબ આનંદ આવે છે અમને અહીંયા સ્ટોલ રાખીને ઘણી મજા પણ આવી છે પણ આ 3 દિવસનો સમય ઓછો પડે છે અમને આના કરતાં વધારે દિવસ હોય અને આખો આખો અઠવાડિયું સેલિબ્રેટ થાય એવું અમે ઈચ્છે છે પહેલા દિવસે કેવું લાગે બહુ બહુ મસ્ત મજા આવે છે અમને આ સ્ટોલ પર એટલી ભીડ છે અમારે ભીડ જોઈને એમ ઘણો આનંદ થાય છે કે પબ્લિકને પણ ઘણો ઉત્સાહ છે આનંદ છે તમે વિચાર્યું કે આટલી સફળતા મળી છે આટલું ધારો આયોજન ના અમે આટલી સફળતા મળશે આટલું આયોજન આટલું પબ્લિક થશે મતલબ એવું આયોજન અમને એમ નહી અત્યારે